આમ જોતો મારા જેના પીડ્યા હન બે આમ લાંબા થઈ. એ એટલે આ બેઠા થાવ ને, બેઠા થાવ ને.
પણ અત્યારમાં હું પોરો ન લેતા, હું કામ હે?
એટલે આ તમને એટલી તો ખબર પડે ને, અત્યારે રોટલા બનાવી નાખ્યા, શાક બનાવી નાખ્યું, બધું હું હાથે કામ કરું છું. તારી માં મરી જઈ એના 5 વર્ષ થયા, તમને એટલી ખબર પડી જોઈએ કે બાપાને ઘડીક ટેકો દેવરાવી.
પણ બાપા હુવાય જો ને અત્યારમાં દેખાડો કરતા.
હવે હું નથી આમ બેઠીનો થા ને, એ હુવાનો દીકરો થા, બેઠીનો થા.
નહીં હુવા દે આ બાપા. ક્યાં જવાનું?
મારા જેના
ક્યાં જવાનું બોલો?
આ વાડી ભેગી ના થાવ.
અહીંયા લે.
કાંઈ કામ ધંધો કરવો નથી ને. લાય હું દુકાને જઈને બીડી બાકસ તો લઈ આવું.
માઈને ખોટાય, માઈને ખોટાય, તારી જાય મારા 10 રૂપિયા લઈ ગયો.
10 રૂપિયા મારા.
તમારા બાપને મારી નાખ્યો.
બાપા હાથ કહી દો, મારા 10 રૂપિયા દઈ દે.
એ નથી ના પડો બે. શું છે?
મારા 10 રૂપિયા લઈ ગયો.
હું ના લઈ ગયો બાપા, એ લઈ ગયો. એના ખોવાઈ ગયા ને તે મારા લઈ ગયો મારો દીકરો.
હા, એ મારા હતા.
હા, કાંઈ તારા નતા.
એમ કયો 10 રૂપિયા દઈ દે ને આજ મારી નાખું.
સાની મારી નો હેઠો બે.
બાપા મંદી ગયો. બાપા 40 રૂપિયા લઈ ગયો એ.
આને 20 રૂપિયા દીજે અને વાડી ભેગી ના થાવ, વાડીએ ઘણું કામ છે. નોકરીનો કેવા પાક્યા છો કઈ ખબર જ ના પડતી. આખો જી બાજ બાજ જ કરતા હોય. જવાનો વાડીએ.
બાપા એમ કહી દીજો કે મારે 10 રૂપિયા દે.
આ લઈ લીજે અને કામ કરજો વાડીએ. મારે આ ડોશી વહી ગઈ તે દુના આ બે એક કંદડે છે. મને એકાદી હારી ડોશી ચડી જાય ને તો ઉપાધિ નહીં. આ બેને હાસવી હાસવીને હું મરી જાય. લાય દુકાને બકાલું તો લઈ આવું, નકા એકે રાંધીને ખવારશે નહીં. મારે તો ખવારવું પડશે ને રાંધી રાંધી.
અય મોહનિયા, દારૂ હવે બંધ કરીને. આ દારૂ પી પીને તો ઘરમાં તે કાંઈ ન વધવા દીધું. એક આ ઠૂઠું ઘર વધ્યું છે. લગન પેલા બધું હતું. આ લગન છે ને તે પછી તું નકરો દારૂ રવાડે ચડી ગયો ને તે બધું કાઢી મૂક્યું. હવે મારે આનું શું કરવું? આને ખાવા લોટાય ન લેવા દીધો. હવે મારે જ કંઈક કરવું પડશે. લાય કંઈક આઈડિયો કરું, ગામમાં હેલી જાવ પેલા.
આ છોકરા એક જોડી ખાયો કા બીડી બાકસ જાને.
આ ડોહો હારો મૂર્ખો છે, કામ આવી જાય એવો. આને પટાવો જોઈશે.
આ સોરી કાર રોવેસ?
મારે દુઃખ જ એટલું છે ને તમારે મરી જવું છે.
હવે એવું તો શું દુઃખ છે તાર મરી જવું છે?
મારી યાર કોઈ લગ્ન જ ન કરતું.
હવે એમાં શું હોય, ગમે એકાદો હારો મુહૂર્તિયો ગોતી લગ્ન કરી લે.
તો તમે લગ્ન કરશો?
હવે મારે ડોશી 5 વર્ષથી તો મરી જાય, તારે તો રાજીપો હોય તો તમ તારે હું લગ્ન કરી લઉં, એમાં શું હોય?
તમારે લગ્ન કરવા હોય ને તો 2 લાખ રૂપિયા દીજો.
એમાં શું હોય, 2 લાખ રૂપિયા હાલને દીધા.
હું રૂખડાન વાડીએ જાઉં છું, અહીંયા તમે આવજો.
હા તે હાલ હું ઘીરે જ પૈસા લેતો હોઉં ગાયો ગાય.
એ હા. એક મૂર્ખાને ફસાવી લીધો પણ એ ડોહો હતો, એ આવે તે નોય આવે. શું કરું? ના એક બીજા મૂર્ખાને ફસાવું એટલે એ આવશે.
મારા દીકરા બક્કલા વાળા અત્યારે લૂંટવાનો ધંધો કરવા મીણ્યા. 40 રૂપિયાના 4 ટમેટા આપ્યા. એનો બાપ એટલો બધો ભાવ હોય? ક્યાંય બજારમાં ક્યાંય એટલો ભાવ નથી. એ થોડી કિમરો હવે શું થયું?
મારે દુઃખ જ એટલું છે ને કે મારે મરી જવું છે.
એટલે દુઃખ હોય તે કાંઈ મરી થોડું જવાનું હોય.
એ મારી યાર કોઈ લગ્ન જ ન કરતું.
તારી યાર લગ્ન ના કરતો એટલે મરી જવાનું.
તો તમે લગ્ન કરશો?
લગ્ન હે?
હા.
હું તો કરું, મારે આમથી ડોશી મરી ગઈ છે, પણ તને કઈ વાંધો ન હોય તો હો.
મને કાંઈ વાંધો નથી. તમારે લગ્ન કરવા હોય ને તો 2 લાખ રૂપિયા લઈને ઓલા રૂખડાન વાડી આવજો, હું અહીંયા જાઉં છું.
અત્યારે તું અહીંયા જા, હું ઘરે જઈને પૈસા લઈને આવું જ છું. કાંઈ કા હો.
એ હો.
લગ્ન કરવાના હો.
એ હો.
આવો પડી ગયો. ચડી જાય બા.
એ ગોબરા, એક કામ કરી, અત્યારે બહુ તડકો હે, બપોર પછી કામ કરશું.
હવ. તો હે,
અત્યારે હાલ આપણે આમ જો ઓલા દાદા ને ઓટે જઈને હુઈ જાવી, બાપા શ્યાંય જોવા આવવાના?
એ વાત તારી હે છે. એમ તો આવા તડકાનું કામ કરાય?
ન કરાય. હાલ હાલ.
હાલ હાલ, હુઈ જવું હાલ.
મેં બેને કીધું છે પણ એકેય પૈસા લઈને ન આયા. ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. માન મુર્ગા ફસાના છે.
2 લાખ રૂપિયા લઈને આવ્યો તો આલે, મારે લગ્ન કરવાના હો.
એ હો.
ફૂલી, હાલે 2 લાખ રૂપિયા લઈને હું આવ્યો હોઉં, મારા લગ્ન કરી લે. હાલ ખાયો કા.
ઓય, આ કા આવ્યો લ્યા?
તે તું આય કા આવ્યો?
મારે આની હારે લગ્ન કરવાના છે.
હવે વેચી નો થા, મારે લગ્ન કરવાના છે.
પેલા મારે એની હારે વાત થઈ છે.
અરે મારે વાત થઈ છે, પૂછી લે ને ત્યાં.
પૂછ લે તો એને. એટલે તું વિયોજા કીધું ને, વિયોજા મારે લગ્ન કરવાના છે.
એટલે હું નહીં જતો, આવ્યો થામ લ્યા, મારે લગ્ન કરવાના છે.
મારે લગ્ન કરવા, મારે લગ્ન કરવા તોય.
તું ઉભો રહે ને, જે મારા છોકરાને ફોન કરું.
કઈ તમ તારે મારા છોકરા છે, હું મારા છોકરાને ફોન કરું. હલો, એ દેવલા, ગાયો કા રૂખડાની વાડી હાલ, મારા લપ થઈ જઈ છે. બે બે ગાયો ગા આવો, હાલો.
એ હા, આવી જ છે, હાલો. આ જેસી હાલ તો બાપાએ કોકાઈ લપ કરી.
નો હોય.
હા.
હાલ હાલ કાંઈ હાલ તું.
રે રે, હું ફોન કરું, મારે છોકરા છે.
કોનો ફોન આવ્યો?
બાપાનો.
ઉપાડ ઉપાડ.
હાલો, આ સાડિયા, કાયે ઘા તું આ રૂખડાન વાળી આય, મારે લપ થઈ ગઈ છે.
હે, હાલો આવીશ. હે.
શું થયું?
એટલે આ મોટી જબર લપ થઈ ગઈ બાપાને.
હે?
હા, કોની યાર થઈ ઈ તો ન ખબર. ઈ કે રૂખડાન વાડી આવો, ઘાય ઘા ધોકાન પાવડા લઈને. હાલ મર ઘાય ઘા.
બહુ પાણી એરી નો છો ને, ઉભો રે ઘડીક, હમણાં ખબર પડે મારા છોકરા આવે એટલે.
હવે તું ઉભો રહે ને, તારી ખબર પડે.
અરે શું છે તારું? શું મારા બાપાને હેરાન કરે?
અરે મારા જેનો ઘેરનો હેરાન કરે છે.
રે ને.
કયો હેરાન કરે બાપા?
બટા મારે છે મને.
અરે
ભાઈ રહ્યો. એટલે બાપા પણ સમજો, સી હાટે બાજો છો?
એટલે આ છોડી.
કઈ છોડી?
એટલે સોડી ક્યાં છે?
આયા જ ઊભી હતી અત્યારે લગી.
એટલે પણ હતું શું વાતમાં?
મારે ઈ છોડી હારે લગ્ન કરવાના હતા, 2 લાખ રૂપિયા દીધા એને.
તે મેં 2 લાખ રૂપિયા દીધા, મારે સોડીએ લગ્ન કરવાના હતા.
એટલે પણ ગાંડા થઈ ગયા હો બે તમે. કાકા ગાંઠ્યા છે, હવે સુધરો. તમારે લગ્ન નો કરવાના હોય, અમારું ગોતો હવે ક્યાંક.
બટા ઈ બધું જવા દે, ઓલી છોડીને પકડો. 2 લાખ રૂપિયા આના ને 2 લાખ મારા લઈને જાય.
હા, હાલો કયો
હાલો.
અરે બાપરે.
કા.
હાલો.
આ મારી બાયડી શ્યાં ગઈ છે? મને ખાવાનું બનાવે સારું, હવે ભૂખ લાગી. દારૂ ને એકાદી પોટલી બોટલી લેતો આવું, પછી ઘરે આયલો જાઉં.